લીંબાડા ગામે અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની માંગ સાથે ગામમાં દેશી દારૂની હાટડીઓ ચલાવતા તત્વો સામે પણ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે સાથેની માંગ ગામની મહિલાઓ દ્વારા કરવામાં આવી હતી. ગામમાં દારૂના ધંધા સાથે સંકળાયેલા અસામાજિક તત્વોના નામજોગ ફરિયાદ છતાં દારૂ જુગારના ધંધા સાથે સંકળાયેલા લોકોને પોલીસ છાવરતી હોવાના મહિલાઓ દ્વારા આક્ષેપ સાથે જ માંગરોળ મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. 100 કલાકમાં અસામાજિક તત્વો સામે કાર્યવાહી કરવાની વાતો કરતી પોલીસ સામે મહિલાઓએ અનેક સવાલ ઉઠાવ્યા હતા.
પન્નાબેન જગદીશભાઈ ગોહિલ, ગામ લીંબાડા. લીંબાડાથી મામલતદાર કચેરીમાં આવેદનપત્ર આપવા માટે આવેલા છે કે જે આ દારૂ છે, વ્યસન છે, એના મુક્ત માટે, કે જે પહેલાં પ્રજા હતી ને જે વ્યસનમાં જે ગરીબી આવી લેડીસો પર કે કોઈ વિધવા બની ગઈ, તો અત્યારે યુવાનો પર આ અસર ના પડે એના માટે અમે આવેદનપત્ર આપવા આવેલા છે. એના માટે તમે સ્વીકારો તો સારું કહેવાય.
શું મુશ્કેલી છે તમારા ગામમાં?
મુશ્કેલી એ છે કે આ દારૂ ખુલ્લેઆમ વેચવામાં આવે છે ને ધમાલ કરે છે, લાકડા જંગલના કાપી જાય છે ને ખુલ્લેઆમ લઈ જાય છે, કોઈની પરવા નથી કરતા કે કોઈની બીક નથી રાખતા અને ધમાલ કરે છે. ધમાલ એવી કરે છે કે આદિવાસી ઘરના દરવાજા રસોડા લગી આવી જાય છે અને ધમકી આપે છે કે તમે દારૂ વિશે કંઈ દલીલ ઉઠાવશો તો તમને જાનથી મારી આપવામાં આવશે.
શું નામ આપનું?
ઉર્મિલાબેન બિંદુભાઈ ગોહિલ છે. લીંબાડા ગામથી અમે આવેદનપત્ર આપવા માટે આવ્યા છે, કારણ કે અમારા ગામમાં 24 કલાક માટે એ દારૂના ધમધમતા અડ્ડાઓ ચાલે છે 24 કલાક, ને એની 24 કલાક રાત દિવસ સુધી એના અડ્ડાની અમારા ફળિયામાંથી હેરાફેરી થાય છે. ને અમારા ફળિયામાં જે બાળકો રમતા હોય કે અમે સીધા રસ્તે ચાલતા બી હોય તો એ લોકો એટલી બેફામ ગાડી હાંકે છે કે અમને લઈ પાડે એની હોય એ લોકો પરવા રાખતા નથી. ને અમે કંઈ કશું કહેવા ગયા છે તો અમને ધમકી આપે છે, ને અમને ધમકી આપે ને પાછા એ લોકો જ અમારા ઉપરથી અરજી કરવા જાય પોલીસ ચોકીમાં. એ લોકો અરજી કરવા જાય ને પોલીસ ચોકીને વાળાને એ લોકોને બિચારાને એમાં એ રાખે, પૈસા આપીને તરત જ પોલીસની ગાડી અમારે ત્યાં આવી જાય. આવી જાય એટલે અમને ધમકી આપે. તો પોલીસ લોકો પૈસા આપીને એ લોકો અમને ધમકાવે છે આવીને, ને અમને એવી ધમકી આપે કે તમને જાનથી મારી નાખીશું. ને આ એની પર જો તમે વહેલી તકે જો તમે પગલાં લેવામાં આવે તો તમને સરકાર સાહેબને નમ્ર વિનંતી.